ગરબાડા નગર સહિત તાલુકાના ગામોમાં હોળીના પર્વની ઉત્સાહભેર આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગરબાડા નગર સહિત તાલુકાના ગામોમાં ઉત્સાહભેર હોળિકા દહન કરવામાં આવ્યું હતું. ગરબાડા ખાતે હોળી ચકલા મેદાનમાં હોળી પ્રગટાવતા પહેલા નગરની મહિલાઓએ હોળીની પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ રાત્રિના આઠ કલાકે ઢબુકતા ઢોલના તાલે ધાર્મિક વિધિ સાથે હોળીનું ગામના પટેલના હસ્તે પૂજન અર્ચન કરી હોળી પ્રગટાવવામાં આવી હતી. તે દરમિયાન મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને ભાવિકોએ ભક્તિભાવપૂર્વક ઢબુકતા ઢોલના તાલે પ્રગટતી હોળીની પ્રદક્ષિણા કરી હતી. એવી માન્યતા છે કે પ્રગટતી હોળીની પ્રદક્ષિણા કરવાથી વર્ષ દરમિયાન કોઈ બીમારી લાગતી નથી. તેવી માન્યતાના પગલે લોકો ભારે આસ્થા સાથે હોળીની પ્રદક્ષિણા કરતા હોય છે. હોળીની ધજા લૂંટવાનો પણ એક અનેરો ઉત્સાહ હોય છે. હોળીનો વાંસ, દાંડો જેવો બળીને નીચે પડ્યો કે તરત જ લોકોએ હોળીની ધજા લૂંટવા માટે પડાપડી કરી હતી અને ધજાની ખેંચતાણ કરતા નજરે પડ્યા હતા. હોળીના તહેવારની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગરબાડા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અહીંયા વધારે પબ્લિક આવે.